સુરતમાં આપઘાત અને શંકાસ્પદ મોતની ઘટનાઓ વચ્ચે ભેસ્તાનમાં બે મહિના પહેલા જ્યાં ટ્યુશન જતી હતી તે જ બિલ્ડિંગના ચોથા માળેથી પટકતા સત્તર વર્ષીય કિશોરનું રહસ્યમય મોત થતા ચકચાર મચી ગઈ છે.
સુરતના ભેસ્તાનમાં સત્તર વર્ષીય કિશોરી પાયલ ચોથા માળેથી નીચે પટકાતા મોત નીપજ્યું હતું. સત્તર વર્ષીય કિશોરી પાયલ જે બિલ્ડિંગના ચોથા માળેથી નીચે પટકાયા છે, ત્યાં બે મહિના પહેલા ટ્યુશન ક્લાસમાં જતી હતી. આજે તે અહીં શા માટે આવી હતી અને કઈ રીતે ઘટના બની તે એક રહસ્ય છે. તો બનાવને લઈ પોલીસે જણાવ્યું હતું કે સત્તર વર્ષીય કિશોરનો મૃતદેહ મળી આવ્યો હતો. હાલ સીસીટીવીની તપાસ કરાઈ રહી છે. પેનલ પોસ્ટમોર્ટમ કરવા માટે હોસ્પિટલ ખસેડાયો છે. પરિવાર દ્વારા પણ આક્ષેપો કરાયા છે, તે બાબતે પણ તપાસ કરાઈ રહી છે. માથા અને શરીરના ભાગે ઈજાના નિશાનો મળી આવ્યા છે. હાલ અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાઈ રહી છે.
છોકરીનું નામ શું હતું?
છોકરીનું નામ પાયલ સિંહ છે.
ક્યાં રહેવાનું એમનું?
એનું ભેસ્તાન પ્રિયંકા ગ્રીન પાર્કમાં રહેવાનું હોય છે.
શું ગઈકાલે કેટલા વાગે શું ઘટના બની, કઈ
સર, અમારે ઘટના એ ગઈ હતી કે અમે તો આમ જોબ પર ગયા હતા અને અમારા પર કોલ આવ્યો કે ભાઈ, તમારી છોકરીને આવું કંઈ થઈ ગયું છે, તમે જલ્દી આવો. ભાઈ, શું થયું છે? તમે એકસો આઠને બોલાવીને એને એડમિટ કરાવી દો, એકસો આઠને બોલાવીને મેડિકલ કોલેજ મોકલો. પણ ના, તમે આવો, ત્યાં આવો, તમને બધું ખબર પડી આવશે. મેં કીધું કે ના, તમે મોકલો તો ખરી, અમારે આવતા દસ પાંચ મિનિટ થઈ, એના કરતાં તમે મોકલી દો. કે કે ના, તમે પહોંચો. તમે પહોંચ્યા તો છોકરી મારી ત્યાં એકદમ લોહી લુહાણમાં પડી હતી.
કેટલા માળેથી પડી એવું કંઈ જાણવા મળ્યું?
પાંચમા માળેથી પડી હતી. આટલું મોટું કોમ્પ્લેક્સ પ્રિયંકા ગ્રીન પાર્ક સિસો પ્લાઝામાં બનાવ્યું છે. બે લિફ્ટ આપવામાં આવી છે, પણ બે બંને લિફ્ટની અંદર એક બી કેમેરા છે નહીં સર. અને ખાલી આ સીસી કેમેરા ખાલી જાણવામાં મળ્યું અમને કે હોસ્પિટલવાળાને ખબર પડી કે તમારી કોઈ અ, ત્યાં ક્લાસીસ બી ચાલે છે, તો ત્યાં ક્લાસીસવાળાને કીધું કે ભાઈ, તમારી છોકરી કોઈ ઉપરથી પડી છે. તો એ ક્લાસીસવાળાને ત્યાં ઓલરેડી ત્રણ મહિના પહેલાં મારી છોકરી ત્યાં જોબ ક્લાસીસ કરીને ગઈ હતી. તો એ ખબર પડી એમને કે ભાઈ, આ છોકરી મારે અહીંયા ભણીને ગઈ છે. તો એનો નંબર હતો, તો એના પપ્પાને ફોન કર્યો. તો એના પપ્પા બી મેડિકલ હોસ્પિટલમાં સત્તર દિવસથી એડમિટ હતા, તો એમને ચેકઅપ માટે બોલાવ્યા હતા. એને મમ્મી પપ્પા બંને એ લોકો બહાર હતા અને મેં બી જોબ પર જ હતો. પછી અમે લોકો પહોંચ્યો તો આવું જોવા મળ્યું. પછી અમે એમ જોયું કે ચાલ ભાઈ, કઈ રીતના ગઈ છોકરી ઉપર ગઈ છે, પડી છે કેવી રીતના, તો આપણે સીસી કેમેરા તો ચેક કરી લઈએ. પણ બંને લિફ્ટની અંદર સર કોઈ બી સીસી કેમેરા જોવા મળ્યા નથી.
શું લાગે છે તમને?
મને તો લાગે છે હંડ્રેડ પર્સન્ટ એની હત્યા કરવામાં આવી છે, કારણ કે હવે તમે સમજો, જ્યારે એ ટેમ્પર પડી ત્યારે હંમેશા ત્યાં વોચમેન હોય છે અને એ ટેમ પર વોચમેન બી તરત ગાયબ થઈ ગયો. પણ એમ કહેવામાં આવે છે કે ભાઈ, વોચમેન ત્યાં હતો. મેં માનું છે કે ચલો વોચમેન ત્યાં હતો, પણ આટલી મોટી કોમ્પ્લેક્સ બનાવી છે તો હંડ્રેડ પર્સન્ટ નાનીથી નાની કોમ્પ્લેક્સ બનતી હોય ત્યાં સીસી કેમેરા ફરજિયાત હોય છે, લિફ્ટમાંની બધી જગા પર હોય છે.
જે જગ્યાએ ઘટના બનાવ બની હતી એ જગ્યાએ તમે જઈને તમને શું દ્રશ્ય જોવા મળ્યા?
દ્રશ્ય એ જોવા મળેલા કે મારી છોકરીને હાથમાં કંઈ બી વાગે તો બહુ બીતી હતી, ગભરાતી હતી. અને પાછો મારે હું જઈ આવ્યો, મેં જોયું તો અહીંયા સુધીની પારી હતી. હવે તમે સોચો, છોકરીને આટલી નાની છે તો એ કેવી રીતના કૂદીને પરવાની એ, અને એનું બેગ બી ફાટેલું મળ્યું, એનું બેગને બી કોઈ છીનછાની મતલબ કરવામાં આવ્યું છે.
શું માગણી છે આપણી?
માંગણી મારી એટલી છે કે મારી છોકરીને ન્યાય જોઈએ છે મને, અને મેં સીસી કેમેરા જોવા માંગુ છું કે મારી છોકરી ત્યાં પહોંચી એના બે કલાક ત્રણ કલાક પહેલાં, એના પછીનો મને સમયનો કલાક જોઈએ છે વ્યવસ્થિત મને.
અત્યારે તમને પોલીસ તરફે શું કહેવામાં આવી રહ્યું છે?
પોલીસ તરફથી મદદ તો અમને મને મળી રહેલી છે, crime બ્રાન્ચ લાગેલી છે, એનું કાર્ય એનું કરી રહેલી છે, પણ અમને સંતોષ સર થોડોક બી નથી. જ્યાં સુધી પેલું જલ્દી નિકાલ નહીં આવે ત્યાં સુધીમાં સંતોષ નથી સર.